હા.
હો સુરજ, શું કહો, શાંતિ?
હા, શાંતિ. કઈ બધા?
મારે આઢુની જાવું છે, ઘણા દાડા છા છે તો જો નથી તો જાતો હું.
એમ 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 એટલે ચા પીવા તો આવો.
અરે ના ના, ચા પીવા જ નથી જાઉં, મારે આઢુની જાતો હું પેલો.
હા, તો જાતા આવો, ચા પીવા આવશે.
હા, ચા પીવા આવું.
આવજો પાછા.
હા, આવું પાક્કું હો.
હા, ફોન ના ના કદે દે ને તમારું બધું.
અરે આ તમારે આઢું આવ્યો.
ઓ આરા આડું તમે તો એમ ને. હા, બેહો બેહો.
કેમ આમ આયા?
એટલે આખા દાડાનો થાક લાગ્યો તો કામ કર્યો ને, એટલે હું જતો થોડીક વાર.
હા. આ તો હું કંટાળ્યો,
કેવા કંટાળે એમ?
કંટાળ્યા શું, મારે કામ ધંધો ના હોય, ફરવા
તમે ભારે કરી.
થોડું થોડું તો છે કે
એ
હમણાં 2-2 દાડા
હું તો આયા મૂડ થઈ ગયો.
તો હવે તમે આયા
તો ભલે આયા, બેહો, ચા પાણી કરો.
બસ
અરે સા મેલ દો થોડો મહેમાન આયા.
યાર તમે ગતું કઈ લાય કઈ છે જ નહીં શરમ એક પાણીનું ના પૂછ કીધું
તેમાં અલ્યા પાણી હેડો પાવારો ચા ના છે.
લેતા
તેમાં પીધો ને સડી જાય છે પાછો ઉપર.
ના. બીજું કા શાંત?
બસ રેડી છે. શું કરે બધા ઘરે?
બસ મજા.
એમ ને. હા,
આડું આપણે કકાઉ મસ્ત ખાવાનું
ખાવાનું હેડો પેલો ચા પીયો પો, પછી આપણે રોટલાનું સેટિંગ કરા.
શું બનાવશો?
બનાવે છે કોક
બનાવશો જમવામાં?
કઠિન રોટલા બનાવ આપડે.
બસ તેરે નામ કા કુત્તા પણ તને કઠિન રોટલો દાદા હજા મળે, બીજું કઈ નથી મળતું.
શું કહો ગાડું?
કઈ નહીં તો કઈ નહીં તો કઠિન રોટલા હવ આપણે તો ચાલશે, ઘણા દાડા છે આમ તો.
મન મન મનમાં કોક બોલો છો ને? હા, એમ ને, તો રેડી. તો
આપણે સાનું
સા તૈયાર છે, હેડો લાવરો.
ચાલ
લો આ તો સા.
બની ગયો, હટ બન્યો.
હો, આ તો ચાઇનાથી લાયા છે કારીગર.
ઓ બસ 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 બસ, ઘણો થઈ ગયો.
બીજું કહો, કેવું ચાલે છે?
બસ સારું.
એમ ને
આ મારા બેટા કાળો બનાવ્યો છે.
હમણાં વાયણો છે.
હે, શું દોવા છે?
ઓય હમણાં બકરી દોવાય છે.
બકરી, બકરી ના દૂધ ના.
ભેહા તો હમણાં બહુ ચીપી છે ને, હવે પાડો વિયા બચ્યો છે.
હા,
No, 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 no.
પાડો
હમ.
સારો.
સારું છે ને, એ તો ચાઇનાથી બકરી લાવી છે. સારો તો હોય ને.
ઠેઠ ચાઇના.
હોય ત્યાં એવી તેવી બકરી રાખા.
આ તો પૈસા વાળો. અરે આઠ જ વાતમાં ઓલા સુરય મળ્યા હતા આપણે રમકડો, તો ઈ કે સા પીવા આવો, સા પીવા.
હા તો હારો સા પીતા હોય એટલે રોટલાની તૈયારી કરાવવા આપી તો સા પી ના વરા.
હમ થોડોક રોટલા થોડા ખારા બને કાઢે
અરે એ તો કારીગર બધા લાયા છે વિલાયતી,
કાઢે ગયા નખવા.
તો બીજું કરાવશે પેલો. હારું
સારું, હેડો તો સા પીતો આવું.
હારું, તો એ આવતો.
હા, એ સા પીતો આવું એટલે ચાલ.
તો અલે ચિયો હે એટલે કેમ આમ હુંજ્યા છો?
એટલે હું વાઈટ દઈને બેઠો તો મારા હાડુની સા પીવા ગયા છે પાડોમાં.
એવું એમ? એવું એમ? ચેની જા હે?
આ સુરે ની જ્યાં છે, બધી આયા નથી, ચેન પડતી નથી, કાર આવશે.
એવું એમ? એવું એમ?
બેહો બેહો, કેમ ઉભા છો? બેહો ને.
લ્યો તારા બેઠા, બસ બેઠા હતા.
શું કરો છો? હવે મારે હાડું નું કઈ ઠકાણું પડતો જ નથી, ઘડીક વાંયથી હોય એનો વાંયથી હોય.
આ તો પોણે વાળો થતો, મેં કીધું આ ચમ આમ કરે, એટલે કીધું હેડ્યો.
એવું છે એમ? તમે એટલે મને બિહાડ્યો.
તો મેં કીધું આ ચમ ઉઠબેઠ કરે છે, કીધું કોઈ થાય છે.
અમારે હાડું ની ખોળે હવે જવું પડશે. સુરે ની હું પૂછતો આવું, વહેલા જ્યાં ચા પીવા, રોટલા ઠરી રહેશે, રોટલા કરવા કર્યા પાછ.
હા,
હેડો હું પૂછતો આવું, તમે હેડો, આપણે બે જણા જતા આવો.
ના તમે ના, અમારે પોણે વાળા છે એટલે હું પોણે વાળા તો છું.
એવું છે?
હવે આ તો તમે એમ ઉઠબેઠ કરતા હતા એટલે કીધું કેમ હોય.
સારો તો એવું છે, સારો વાંધો નહીં, હેડો હું રાતો. ઓ સુરય, સુરય, આ પાટલા ગોના એમ પડ્યા. એ ઉઠો ઉઠો.
બોલો.
એટલે ચમ મજા છો
બસ આમ સમજ્યા હાલ તો ચાલે એટલે.
એમ?
હા,
તમારે હાડું આયા હતા ને તમારે ઘરે ચા પીવા?
ના હવે તો કોઈ આવ્યું નથી.
તો શું મને કે હું સુરે ની તો ચા પીવા ને કે રોટલા બીજા તૈયાર કરીને રાખજો ને,
એ તો તમારે ત્યાં આવતા હતા, રસ્તા મળ્યા હતા.
એવું છે? હજી આયા નથી
રસ્તા મળ્યા હતા, કીધું તમે કે ચા પીવા આવજો, કે આમાં આવશો એમ કીધું.
એમ? હજી આયા નથી?
ના, અત્યારે તો નહીં આવ્યા કોઈ.
ઓ મારા ઓળશે, એક તો મારો હાડું અડચે છ છે, ચા ચા રાતો રહેતો છે. ચા જોવે છે મારો હાડું
ચા પીવા જ નહીં જતા રે,
શીખર. આ તો કોઈ નચી નહીં આયાનું તો અડે પહોંચ્યા નથી પ્રેન એમ?
કોઈ નથી ના કહેવાય. હમ.
ચા જોવે છે?
શું એ કામ કરે ને હેડો ને, આપણે ગોતવા જાય છે, આડાવાળો છે પડ્યો તો નથી.
ના ના, તમે
કંટાળો લતો બરાબર નો.
ના, તમે જઈ આવો.
અરે હેડો ને, આપણે બે, મને એકલા બીક આવે ભોટરાની રાતે.
હેડો તો બીજું તમે કોસા જાઓ, હેડો.
હેડો તો જોતા આવવાનું કે ચાય પડ્યો છે, મારો આઢું છે પાછો સફળ વેપારી. હા, વળશે ચા રાતો રહ્યો છે, ચા ગોચા અંધારાનો હવે.
ના, તમે પડ્યા છો તઈ.
આગળ તો
બસ.
ઓ પિન્ટુ શકતો જાય છે એ હારું હારું.
બસ કેટલા
ભલે આ કોઈ મહેમાન કોઈ હશે તો મને ભાડે તો
ઓય, તમારે છેડે કોક હશે તો માણસ પડ્યો.
એવું છે ને, ભલે અમારે આઢું તો નહીં હોય ને. હેડો હેડો જોવા જવાનું છે. એટલે આઢું મરશે પો રાતમાં પડ્યો છે તો કે મેરે એટલે ભૂલી ગયો છે કરવાનું તો.
અરે ઉઠ,
અરે ઉઠો.
મરકા ખાઈ ગયા. અલા રાતકો છે તો પણ સોટીશ યાર, ચોથી યાર.
ના, બંધ કરીને આયા હતા અમે.
સુરે કરે ને કે વેરી પડશે.
હા, બંધ કરીને આયા હતા.
જાળવીને હેડ દો ને કે વેરી ગાધાને ભગાવશો પણ.
ખાસી ગયા સુરાય.
તો હવે હેડો, રોટલા તૈયાર છે ને?
અરે તારા રોટલા જ્યાં ફોટામાં.
રોટલા સા તૈયાર છે, હેડો હવે.
અરે તારા રોટલા તારે કંદા, મારે દવાખાને લાવવું પડશે.
મનકા ખાઈ ગયા છે તો રોટલા કોણ ખાય છે?
અરે હોય, તમાર બા ખાશે એ નથી રાવ
તો પણ બાયડી મેં કીધું છે રિહાણા કરો સાહેબ, એમ રિહાણા ના કરાય ને.
તો આમ અમારા હાથું આ તો ભલે પણ.
અકટ કે.